ગાંધીધામ આદિપુર શહેરમાં સંગઠિત ટોળકી સ્વરૂપે આતંક મચાવી ભયજનક વ્યક્તિ તરીકે છાપ ધરાવનાર અસામાજિક તત્વો ઉપર the Gujarat Control of Terrorism and Organise Crime GUJCTOC Act 2015 હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. ગાંધીધામ એ ડિવિઝન પોલીસે આદિપુર ગાંધીધામ વિસ્તારમાં ચોરી, રાયોટિંગ, લૂંટ, મારામારી તથા ધાકધમકી જેવા ગુન્હામાં સામેલ બે વ્યક્તિ સામે આ કાર્યવાહી કરી છે, જેમાં અર્જુન નાગાજણ ગઢવી તથા દિનેશ ઉર્ફે ડીકો બાબુલાલ પરિહાર સામે આ કાર્યવાહી કરાઈ હતી. પૂર્વ કચ્છ જિલ્લા પોલીસવડા તથા રેન્જ આઈજી સમક્ષ અંગે જરૂરી કાર્યવાહી માટે સૂચન મેળવ્યા બાદ આ અર્જુન કે જેની સામે વિવિધ પોલીસ મથકોએ 10થી વધુ ગુન્હા નોંધાયેલા છે, જ્યારે દિનેશ સામે 7થી વધુ ગંભીર ગુન્હા નોંધાઈ ચૂક્યા છે, તેની સામે કાર્યવાહી કરાઈ હતી. પોલીસે કરેલા અભ્યાસ પરથી આ વિસ્તારમાં આ બે શખ્સો પોતાની ધાક જમાવવા માટે એકબીજાને મદદ કરી ગુન્હા આચરતા હતા, જેથી પોલીસે તેના કેસોના અભ્યાસ પછી તેની સામે ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરી અટકી કરી હતી. આ વિસ્તારમાં ડોન બનવાના અભરખા રાખનાર આ બંને આરોપી સામે કડક કાર્યવાહી કરાઈ હતી. આ કામગીરીમાં ગાંધીધામ એ ડિવિઝન પોલીસના એમડી ચૌધરી સહિતનો સ્ટાફ જોડાયો હતો. પોલીસે આ વિસ્તારના લોકોને કાર્યવાહી બાદ અપીલ કરી હતી કે જો કોઈ વ્યક્તિ આ ગુનેગારથી ભોગ બન્યો હોય તો તેની ફરિયાદ કરવા માટે આગળ આવે. ગાંધીધામ આદિપુર વિસ્તારમાં સંગઠિત થઈ આ બંને શખ્સોએ 17 જેટલા ગુન્હામાં સામેલ હતા, પરંતુ પોલીસે તેને ગુજસીટોકમાં ફીટ કરી કડક કાર્યવાહી કરી છે. પૂર્વ કચ્છ અને પશ્ચિમ કચ્છમાં પણ આવા શખ્સો સામે કડક કાર્યવાહી કરાઈ રહી છે.